પાદરા શહેરમાં કોર્પોરેટરોના જ્યારે ઇલેક્શન આવે ત્યારે પાંચ જ મતની ગણતરી રાખજો. નમસ્કાર, BN NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, પાદરા શહેરમાં વિસર્જન થયું. કહી શકાય કે એક હજારથી પણ વધુ ગણેશજીની પવિત્ર મૂર્તિનું વિસર્જન પાદરા શહેરમાં કરવામાં આવ્યું, જેમાં બસો અઢીસોથી પણ વધારે, કહી શકાય કે ત્રણસો સુધીની મોટી મૂર્તિ હતી કે જે કદાચ પીઓપી તેમજ માટીની પણ હતી, કે જે માટીની મૂર્તિ અને પીઓપીની મૂર્તિ દસ ફૂટથી પણ વધારે ફૂટની આ મૂર્તિઓનું વિસર્જન થયું. ત્યારે દર્શક મિત્રો, વિસર્જન દરમિયાન ક્યાંક ને ક્યાંક પાદરા શહેરના અનેક મંડળો જે છે નારાજ થયા છે. વોટ્સએપ ગ્રુપમાં એક મેસેજ વાયરલ કરવામાં આવ્યો છે કે જે પ્રકારે તમે ગણેશજીમાં પાંચ જણની પરમિશન આપી છે, એ જ પ્રકારે અમારા ફળિયામાંથી પાંચ જ મતની ગણતરી રાખજો. દર્શક મિત્રો, આ વિષયને લઈને તમામ રહીશો, તમામ સ્થાનિકો, તમામ ગણેશ મંડળોના આયોજકો હાલ નારાજ છે, ગુસ્સે છે, રોષે છે. કારણ કે તમામ લોકો નારાજ એટલા માટે થયા છે કે મોટું કદ ધરાવતા લોકો, કોર્પોરેટર કક્ષાના લોકો, કહી શકાય કે પોલીસ બેડાના લોકો, પત્રકાર કક્ષાના લોકો, એ તમામ એવા લોકો કે જે તંત્ર સાથે કનેક્ટેડ છે, મોટી નામના ધરાવે છે, તેમના મંડળોને મોટી સંખ્યામાં કહી શકાય દસ, પંદર, પચીસ, પચાસ, સોની સંખ્યામાં જવા દીધા, આ પ્રકારના આક્ષેપ છે. તેમજ વિવિધ આક્ષેપોને લઈને અત્યારે BN NEWS GUJARATIનો સંપર્ક અનેક મંડળો દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે આપણે સીધા તેઓ સાથે સંવાદ કરીશું. શું વિષય છે, આપનું શું નામ છે, કયા મંડળમાંથી છો, કેટલા મંડળના લોકો અત્યારે અહીંયા આગળ છે, કેટલા મંડળ છે અને કઈ બાબતે અત્યારે શું વિષય છે, શું વિરોધ છે?
મારું નામ હર્ષિલ ગાંધી છે. ગોરિયાદા સ્ટ્રીટ યુવક મંડળનો હું અગ્રણી છું. કાલે જેમ બનાવ બન્યો, અમારા મંડળમાંથી અમે ગણેશજીનું વિસર્જન કરવા નીકળ્યા હતા, ત્યારે અમને ત્યાં રોકીને એવું કહેવામાં આવ્યું કે ભાઈ પાંચ જ જણની પરમિશન છે, પાંચ જણથી વધારે કોઈને એલાઉડ નથી. મેં કીધું કે સર, આ રીતનો વિષય છે તો અત્યાર સુધી તો આવો કોઈ નિયમ હતો નહીં ને અમે જ્યારે મિટિંગમાં ગયા હતા ત્યારે પણ આવી કોઈ ડિસ્કશન થઈ નથી કે તંત્ર દ્વારા કોઈને કોઈ અલ્ટિમેટમ આપવામાં આવ્યું નથી કે ભાઈ કોઈ પણ આવશે તો એને પાંચ જ જણને અમે વિસર્જન કરવા માટે આગળ મોકલીશું. આ વસ્તુ જો પહેલાંથી જ અમને જાણ હોત તો અમે ત્યાં વિસર્જન કરવા જ ના જાત. એવું જ કેવું આ બધા મંડળોનું છે. આ બધા જ મારા કોન્ટેક્ટમાં હતા. આ સંતોષપુરી પોળ યુવક મંડળના અગ્રણી છે, બોયાવાડના અગ્રણી છે, નાંદેરા શેરીના અગ્રણી છે, રામેશ્વર મંદિરના અગ્રણી છે. આ બધાને જ આ જ તકલીફ નડી છે. જેવું મેં કીધું એ પ્રમાણે અમે પણ ત્યાં ડિસ્કશન કરી તો અમને એવું કહેવામાં આવ્યું છે કે ગમે તેવો ચબડબંધી હોય, ગમે તેવો મોટો માણસ હોય, કોઈને પાંચથી વધારે નથી જવા. તમે ભલા માણસ છો કે તમને પાંચ જવા મળે છે, અત્યાર સુધી તો અમે ત્રણને જ જવા દેતા હતા. મને આવું કહેવામાં આવ્યું છે અને મારી પાસે હા એવું ત્યાં જે સ્થાનિક કોર્પોરેટર બેઠા હતા, જે ઉચ્ચ પદે છે, એમને એવું કીધેલું અમને.
મૂર્તિ સાથે ત્રણ વ્યક્તિઓ મંડળના. દર્શક મિત્રો, હું ક્લિયર કરી દઉં કે જે આ ભાઈ વારંવાર કહી રહ્યા છે કે પાંચ જણ ત્રણ જણ, વિષય એવો છે કે જે તે મંડળની મૂર્તિ હોય તેનું વિસર્જન સ્થળ નક્કી કરવામાં આવ્યું હતું. પાદરા શહેરનું અંબાશંકરી વિસ્તાર, એ તળાવની અંદર એક જગ્યાએથી કહી શકાય કે એક તળાવથી થોડા દૂર સ્ટોપ આપવામાં આવ્યું હતું અને ત્યાંથી તળાવ સુધી માત્ર મંડળના ત્રણ કે પાંચ લોકોને જ અંદર જવા દેવાની પરમિશન આપવામાં આવી હતી. એ બાબતનો વિરોધ અને એ બાબતનો અત્યારે વિષય થયો છે. શું કહેશો?
હા, એટલે મેં કીધું એ પ્રમાણે જ, એટલે અમે એનો વિરોધ નોંધાયો કે અમે જ્યારે મિટિંગમાં હતા ત્યારે તમે આવો કોઈ વિષય અમારી સામે રજૂઆત કરી નથી. અને ત્યાર પછી જોવામાં આવ્યું કે મારી પાસે કે આ બધા મંડળ પાસે બધા વિડીયો ફરતા થઈ ગયા કે જે જે મોટા મંડળો છે, જેની ગાંઠ છે કે જેને કોન્ટેક્ટ છે મોટા મોટા માણસો સાથે કે કોર્પોરેશન સાથે કે ગમે તે સાથે, કોર્પોરેટર સાથે, એ બધાના મંડળના અગ્રણીઓ, દરેક મંડળના સદસ્યો એ બધા અંદર જોવા મળે છે. તો અમારું કહેવું એવું છે કે તમે આ રીતનો વહીવટ શું કામ કરો છો જેનાથી પબ્લિકને નુકસાન થાય? તમે કર્યું છે પબ્લિક માટે, તો તમે તમારું શું કામ ચલાવીને બધા માટે એક નિયમ રાખો છો તો એક નિયમ બધા માટે સરખો રાખવો જોઈએ. કોઈની સાથે ભેદભાવની નીતિ ના અપનાવી જોઈએ.
આપનો આપનો વિરોધ શું છે? શું કેવા પ્રકારનો ભેદભાવ થયો છે? કેવા પ્રકારે આપ નારાજ?
ભેદભાવ એ પ્રકારનો થયો છે કે સાહેબ, અમે લોકો જ્યારે જઈએ છીએ ત્યારે અમને એવું કહેવામાં આવે છે કે પાંચ જણ તમારે જવાનું છે, અને હું રાત મિડ નાઇટ સુધીનું જોઉં છું ત્યારે બધા મોટા મોટા મંડળ છે જેને એકબીજા સાથે કોન્ટેક્ટ છે, તો એ બધાના કોન્ટેક્ટથી ફટ લઈને એવું કહેવામાં આવે છે કે ચલો ભાઈ બધાને આવવા દો, આપણા છે, ચલો ભાઈ બધાને આવવા દો, આપણા છે. તો આ તમે શું કરી રહ્યા છો? આ એક રીતનો ભેદભાવ જ છે.
ક્યાંક ને ક્યાંક જ ક્યાંક ને ક્યાંક જે મંડળો રાજકીય લેવલે નથી પહોંચી શક્યા, જે મંડળોના કહી શકાય કે રહીશો સ્થાનિકો કોઈક રાજકારણમાં નથી કે કોઈ ઊંચી પદવી નથી ધરાવતા, તેવા લોકો સાથે અન્યાય થયા પ્રકારનો આક્ષેપ છે.
નિયમ બધાના માટે સરખો જ હોવો જોઈએ.
શું કહેશો? કયા મંડળમાંથી આપ આવો છો? શું શું બાબત છે?
અમે ગોરિયાવાળા મંડળમાંથી જ અમે છે. અમે ત્યાં સ્થાનિક નેતાઓને પણ વાત કરેલી હતી. એમને કીધું કે ત્રણથી પાંચ વ્યક્તિને જવાની પરમિશન અંદર છે. ત્રણથી પાંચ વ્યક્તિની અંદર જવાથી અમારા જે મંડળના બીજા ચાલીસ પચાસ વ્યક્તિઓ જે હતા એમને અમારે અંદરો અંદર ઘર્ષણ થયું કે ઘર્ષણ એ પ્રકારનું કે તમે અમારા ફરિયાના અગ્રણી છો એટલે તમે પાંચ જણ જઈ શકો છો ને અમારે હવે અંદર અમારે નથી આવવાનું. એટલે અમારે હવે અંદર મતભેદ ચાલી રહ્યો છે કે ભાઈ તમે આ ફરિયાનો વહીવટ કરો તો તમારે જવાનું, અમારે બહારથી ગણપતિ દાદા. એટલે એક આ શ્રદ્ધાનો વિષય છે અને શ્રદ્ધાની સાથે તકલીફ અમારે અંદર અંદર પડી રહી છે.
દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક બીજો વિષય એવો પણ ઊભો થયો છે કે મંડળ મંડળની અંદર કોઈ પણ નાનું મોટું મંડળ હોય તો ઓછામાં ઓછા પચાસ લોકો એ મંડળની અંદર હોય, ત્યારે પચાસથી સો લોકોની વચ્ચે એવું નક્કી કરવાનું છે કે આ સો જણના મંડળમાંથી માત્ર પાંચ લોકો દાદાને લઈ વિસર્જન કરવા જશે, ત્યારે સ્વાભાવિક છે કે સોમાંથી પંચાણું લોકોને ખોટું લાગે, કારણ કે સોમાંથી પાંચ લોકો એવા નક્કી કરવાના હોય કે જે દાદાની પવિત્ર મૂર્તિ લઈને વિસર્જન કરવા જાય, ત્યારે અનેકો અનેક મંડળોમાં હાલ નાના મોટા શાબ્દિક કકરાટો પણ ચાલી રહ્યા છે. શું કયા પ્રકારે કકરાટ છે કે કયા પ્રકારે મંડળોમાં અંદર મતભેદ થયા છે, લોકોના મનદુખ થયા છે?
કકરાટમાં એવું બને કે હવે નેક્સ્ટ ટાઈમ અમે કોઈ પણ ભગવાનની પૂજા કરવાની કે કોઈ પણ પ્રસંગ કરવા જઈએ ત્યારે અમારે સાંભળવું જ પડે કે તમે જ બધું કરી નાખો, તમારી સાથે તમે અંદર જાઓ છો, હવે અમારી તમારે શું જરૂર છે? એટલે અમારે આ પણ કકરાટનો સામનો કરવો પડે છે અત્યારે.
તમારો રોષ કોના પર છે, શું કહેવા માંગો, કોના પાપે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું?
રોષ એ પ્રકારનો છે કે નક્કી કરો તો એ પ્રકારે નક્કી કરો કે સ્થાન એ પ્રમાણે નક્કી કરો કે દરેક વ્યક્તિ ત્યાં પહોંચી શકે. અમારે કોઈની સાથે પર્સનલી લડવાનો કોઈ રોષ નથી એવો. પોલીસ પ્રશાસન પણ એમનું કામ કરી રહી છે. તકલીફ એ છે કે ના હોય તો પહેલેથી નક્કી એ પ્રકારે કરો કે વ્યવસ્થા જળવાય અને અંદરો અંદર કકરાટ ન બને.
પહેલા મિટિંગમાં આ પ્રકારની કોઈ જાણકારી આપવામાં?
ના, એવી કોઈ પણ મિટિંગમાં અમને કોઈ જાણકારી આવી આપવામાં નથી આવી. મિટિંગમાં હું નથી ગયો, પણ અમારા જે નેતાઓ ખરા કે અમારા જે બીજા આગળના એ લોકો ગયા હતા, પણ એ લોકો ના પાડે છે કે આવી કોઈ જાણકારી મળી નથી અમને.
તમે મિટિંગમાં ગયા હતા? ગણેશજીના પોલીસ સ્ટેશનની જે મિટિંગ હતી,
ના, હું નહોતો ગયો, મારો સાળો ગયો હતો.
શું મિટિંગમાં ચર્ચા?
મિટિંગમાં ચર્ચા એવી થઈ હતી કે આપણે અંબાશંકરી તળાવ નક્કી કરેલું છે વિસર્જન માટે, કારણ કે એ લોકોએ અમારા એમના જણાવ્યા મુજબ જે ડેવલપ તલાવ છે, જે આપણે અત્યાર સુધી વિસર્જન કરતા હતા અંબાજી તળાવ, તે આગળથી પરમિશન આ વખતે નથી, એટલે એમને સ્થાન આ નક્કી કરેલું છે કે ભાઈ અંબાશંકરી આપણે વિસર્જન કરવાનું છે. અને બધા ખુશે ખુશે સહેમત પણ થઈ ગયા હતા, કોઈ એવો કોઈ વિરોધ કર્યો નથી કે ભાઈ અમે અંબાશંકરી નહીં જઈએ. પણ આ નિયમની જાણ અત્યાર સુધી કોઈને પ્રશાસન દ્વારા કે જેને જે પણ મુખ્ય અધિકારી હોય એમના દ્વારા કોઈને સૂચિત કરવામાં આવેલા નથી કે અમે આ રીતનો નિયમ બનાવેલો છે કે ભાઈ તમારે આવવાનું છે અને પાંચ જણે વિસર્જન કરવાનું છે. જો હજુ હું કહું છું, ફરીવાર કહું છું, ત્રીજી વાર કહીશ કે અમને આ પહેલેથી જ જાણ હોત પાંચ જણના નિયમની, તો અમારામાંથી અમારા એરિયામાંથી તો એટલીસ્ટ બધા ગણેશ મંડળો વડોદરા વિસર્જન કરવા જાત, આ વિસર્જનનો બહિષ્કાર જ કરત. કારણ કે ગણેશ દાદાને અમે બધાએ રાખેલા છે, પાંચ જણે તો રાખેલા નથી દસ દિવસ, તો પછી આ નિયમ કોના માટે? અને જગ્યા તો હતી જ અંદર, એવું તો હતું નહીં કે ભાઈ બે જ જણથી જવાય કે બે જ જણને ઊભું રહેવાની જગ્યા છે. બધા કોર્પોરેટરોના બધા બેઠેલા જ હતા, કોર્પોરેટરોને ઓળખતા માણસો પણ બધા અંદર હતા, એના પણ મારી પાસે વિઝ્યુઅલ્સ છે, જો તમારે જુઓ તો હું પણ એ પણ આપી શકું છું. તો એ બધા માટે જગ્યા હોય છે, તો રહીશો માટે જે પોતાની દાદાને આટલી આસ્થાથી રાખીને જે ત્યાં વિસર્જન કરવા માટે આટલા મનથી ભાવભીના આમંત્રણ આપીને એમને આટલી વરઘોડા શોભાયાત્રા કાઢીને લઈ જતા હોય, તો એમને આજે એક આશા હોય કે અમે દાદાનું વિસર્જન અમારી આંખોથી જોઈ શકીએ.
એવી એવી વ્યવસ્થા નથી થઈ.
એવી વ્યવસ્થા એ લોકો એવું કહે છે કે એટલી બધી પબ્લિક રહે એટલી વ્યવસ્થા અમારી પાસે નથી, એમનું કેવું છે. એટલા માટે તમારે પાંચ પાંચ જણ રીતના જવાનું છે. હવે અંદર તો એટલી જગ્યાની કોઈ શોર્ટેજ મને દેખાતી નથી, મેં જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી.
તમારા ગ્રુપમાં જે મેસેજ કરવામાં આવે કે પાંચ જ જણના વોટ લાવવા,
હા, એટલે પછી અમારા બધા ગ્રુપ વાળાએ નિર્ણય કર્યો, અમે આ બધા જે મંડળો ભેગા થયા છે કે ભાઈ તમે પાંચ જણની લિમિટ રાખી શકતા હોય તો અમને પણ આવડે જ છે કે ભાઈ જ્યારે ચૂંટણી આવે ત્યારે તમારે પાંચ જ વોટ મળશે, પાંચ જ વોટની આશા રાખવી, ફરિયામાંથી પાંચ જ વોટની આશા રાખજો.
ફળિયામાંથી પાંચ જ વોટ આપવામાં આવે. કયા મંડળમાંથી આપ આવો છો ને આપ કેવા પ્રકારની પરિસ્થિતિ થઈ, શું તકલીફ પડી વિસર્જનમાં?
સંતોષપુરી પોળી યુવક મંડળનો સભ્ય છું.
મારું કહેવું એટલું જ છે કે આ જે નિયમ હતો તો પ્રમુખ ટાઉન હોલમાં જે મિટિંગ ભરી તો તે ટાઈમે જ નક્કી કરવું જોઈતું હતું કે દરેક યુવક મંડળવાળા ખાલી પાંચ જ જણ આવી શકે. અત્યારે મોટા મોટા યુવક મંડળવાળા બધા અંદર જાય છે અને નાના નાના યુવક મંડળવાળા પાછળ રહે છે. એનો મતલબ કે આ નાના યુવક મંડળ માટે નિયમ નક્કી કરેલો હતો કે પાંચ જ જણ, અને મોટા મોટા યુવક મંડળવાળા માટે પચાસ જણ, ત્રીસ જણ, ચાલીસ જણ નક્કી થયેલા. આટલું કહેવું છે. નિયમ જો રાખવો હતો તો બધા માટે એક સરખો જ રાખવો હતો.
એટલે રાજકીય લાગવગ ધરાવતા લોકોને ફાયદો થયો છે.
હા, તો એવું જ ને, રાજકીય લાગવગ ફાયદો થયો. એનું કારણ છે કે કોર્પોરેટરો હોય, આવી જાઓ ભાઈ અંદર, આપણા વાળા જ છે, આવવા દો બધા મૂર્તિઓ અંદર, એટલે એ રીતના બધા અંદર જતા રહેતા હતા.
આપણી સાથે અન્ય યુવક પણ છે. કયા મંડળમાંથી આવો છો અને શું પરિસ્થિતિનો સામનો કરો છો?
નાદેરા શેરી યુવક મંડળમાંથી આવ્યો છું. અમારે બી એવું થયું હતું, મૂર્તિ વિસર્જન કરવા ગયા હતા, બહાર ડીજે માટે લઈ અંદર ગયા હતા, બહાર આરતી કરવાની ના પડી, અંદર આરતી કરી હતી. અમે અમે અંદર પહોંચ્યા જ્યારે ત્યારે લોકોએ એવું કીધું, બહાર કાઢ્યા કે નહીં, પાંચ જ જણ અંદર રહેશે તો એ જ મૂર્તિનું વિસર્જન કરશે, બીજા ત્યાં બહાર રહેશે.
તો શું તમારા ફળિયામાં મંડળમાં પણ મનદુખ થયું હતું આ બાબતે?
હા, થયું હતું.
કેટલા લોકોનું આ મંડળ છે તમારું?
અમારે મંડળ છે ત્રીસથી ચાલીસ જણ, પાંચ જ જણને જવા દીધા હતા.
એમાંથી પાંચ જ જણને જવા દીધું.
ને
શું કહો છો?
સાહેબને અંદર બહાર વિનંતી કરી કે સાહેબ, મારે અંદર જવું છે, મને જવા દો, મોબાઈલને એવું આપવાનું છે. તો સાહેબ એવું કીધું કે ભાઈ, તમારાથી નહીં જવાય અંદર.
કારણ શું કીધું?
કારણ સાહેબ એવું કીધું, ભાઈ, તને નહીં જવા દઉં.
એટલે ક્યાંક ને ક્યાંક પરિસ્થિતિ એવી થઈ મિત્રો, તંત્ર સાથે બેઠકમાં પોલીસ ડિપાર્ટમેન્ટ જે છે એ તમામ પ્રકારની વ્યવસ્થાઓમાં કયા કયા પ્રકારની વ્યવસ્થા કરવાનું હોય છે એ નક્કી કરતું હોય છે. ત્યારે તંત્ર એટલે કે નગરપાલિકા દ્વારા જે પણ સૂચનો આપવામાં આવે કે પાંચ જવા દેવા, પચીસ જવા દેવા કે પચાસ જવા દેવા, આ પ્રકારની બધી સૂચનાઓનું કહી શકાય કે તેને નિયમો પાલન કરાવવા એ જવાબદારી પોલીસની હોય છે. ત્યારે પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ વિજય ચારણ દ્વારા ઉત્કૃષ્ટ કામગીરી કરવામાં આવી હતી. ઈદે મિલાદ કહી શકાય કે જશ્ને ઈદે મિલાદનો જે તહેવાર હતો એ તહેવાર પણ ખૂબ શાંતિપૂર્વક પાદરા શહેરમાં ઉજવાયો. તેમાં પણ પોલીસના કારણે કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ નથી બન્યો. તેમજ ગણેશ વિસર્જનમાં પણ પોલીસ દ્વારા કહી શકાય કે ખૂબ સારી કામગીરી કરવામાં આવી કે જેમાં કોઈ પણ પ્રકારનું કોમી કકરાટ કે કોઈ પણ પ્રકારનું તોફાન નથી જોવા મળ્યું. તમામે તમામ વરઘોડા ખૂબ શાંતિથી નીકળ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પાદરા નગરપાલિકાના કહી શકાય કે વહીવટના કારણે રહીશો જે છે અને તેમાં પણ વિશેષ ગણેશ મંડળો જે છે એ પરેશાન છે, ક્યાંક ને ક્યાંક નારાજ થયા છે, મનદુખ થયું છે. ત્યારે કેટલા મંડળો હાલ છે, કયા કયા મંડળો અહીંયા આગળ છે?
અહીંયા અત્યારે તો અમારી પાસે ટોટલ નવ મંડળ થઈ ગયા છે. એ નવે નવ સદસ્યો તમારી સામે જ છે. આ બધાને અમે બોલાયેલા નથી. મેં તો ખાલી એક ઇનિશિયેટિવ લઈને આજે સવારે ફેસબુક પર મૂક્યું હતું કે ભાઈ ના, આપણે આનો વિરોધ થવો જ જોઈએ, કારણ કે નિયમ જો તમે બનાવો છો તો બધાને નિયમ નિયમ પાલન કરવાનો હક છે ને આપવો જ જોઈએ. તમે અગર એક જણને કહેતા હોય કે ભાઈ એક જ જણ જશે તો અમારા મંડળમાંથી એક જ જશે, પછી એ ગમે તેનું મંડળ હોય. પણ જો આ ભેદભાવ હોય કે જે ઓળખીતો હોય, જેનો કોન્ટેક્ટ છે, જેના મોટા માણસ સાથે સંબંધ છે, તો એના મંડળના બધા સભ્યો અંદર જઈ શકતા હોય તો અમે શું ગુનો કર્યો છે? અમે પણ અહીંના રહીશો છે, અમે પણ વોટ આપેલા જ છે. અને જો આ વસ્તુમાં રાજનીતિ આવે તો સ્વાભાવિક વાત છે, તમે મારી જગ્યાએ હોય કે બીજા કોઈ માણસ હોય તો એ વિરોધ જ કરવાના છે.